રાજકોટના લાખાજીરાજ રોડ પર દબાણ મુદ્દે વેપારીઓ અને ફેરિયાઓ સામસામે, મંગળવારે બપોર સુધી બજાર બંધનું એલાન અપાયું. રાજકોટ શહેરની મુખ્ય અને જૂની બજાર પૈકીના લાખાજીરાજ રોડ પર દુકાનદારો અને ફેરિયાઓ વચ્ચે રોડ દબાણ મુદ્દે ચાલી રહેલો વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. ફેરિયાઓ અને પાથરણાવાળાઓ દ્વારા જાહેર માર્ગો તેમજ દુકાનોની આગળ સુધી અવારનવાર દબાણ કરી દેવાતા વેપારીઓના ધંધાને મોટી અસર પહોંચી રહી છે, જેના વિરોધમાં વેપારી એસોસિએશને આક્રોશ વ્યક્ત કર્યો છે. સ્થિતિ એટલી હદે વણસી છે કે વેપારીઓએ આગામી મંગળવાર બપોરે એક વાગ્યા સુધી લાખાજીરાજ રોડ પરના તમામ વેપાર ધંધા અને શોરૂમ બંધ રાખવાનું એલાન કર્યું છે. વેપારીઓનો મુખ્ય આક્ષેપ છે કે અગાઉ માત્ર દિવાળી જેવા તહેવારો સમયે જ ફેરિયાઓ દ્વારા કામચલાઉ ધોરણે માર્ગ પર બેસવામાં આવતું હતું, પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ પ્રવૃત્તિ રોજિંદી બની ગઈ છે, જેના કારણે લાખાજીરાજ રોડ પર અવરજવર કરતા ગ્રાહકો તેમજ રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ મામલે ભૂતકાળમાં ધારાસભ્યો અને સ્થાનિક રાજકીય નેતાઓની દરમિયાનગીરીથી અનેક વખત સમાધાન લાવવાના પ્રયાસો થયા હતા, છતાં દબાણની સમસ્યાનું કાયમી નિરાકરણ આવી શક્યું નથી. પોતાની સમસ્યાના કાયમી ઉકેલ માટે વેપારીઓ મંગળવારે દુકાનો બંધ રાખી સંગઠિતપણે વિરોધ પ્રદર્શિત કરશે. આ સાથે જ તેઓ મહાનગરપાલિકાના કમિશનર અને પોલીસ કમિશનરને એક વિગતવાર આવેદનપત્ર પાઠવી અને લાખાજીરાજ રોડને નો ફેરિયા ઝોન જાહેર કરવાની અને કાયમી ધોરણે પોલીસ બંદોબસ્ત ગોઠવવાની માંગણી કરશે. વેપારીઓએ ચેતવણી આપી છે કે જ્યાં સુધી માર્ગો પરના ગેરકાયદેસર દબાણ સંપૂર્ણપણે દૂર નહીં થાય ત્યાં સુધી તેઓ પોતાની લડત ચાલુ રાખશે.
હું Hitesh Anadkat, Rajkot wholesale textile merchant એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. અમારા બધા સંલગ્ન એસોસિએશનની સાથે હું પણ લાખાજીરાજ રોડના પ્રશ્ને જોડાયેલો છું. મારી શોપ પણ આ જ વિસ્તારમાં આવેલી છે અને બહુ જૂનો પ્રશ્ન અને એટલો બધો રજૂઆત કરવા છતાં આ પ્રશ્નનું કોઈ યોગ્ય નિરાકરણ નથી આવ્યું. માટે ફરીથી એક વખત લાખાજીરાજ રોડના તમામ વેપારીઓ એમની સહી અને ફોન નંબર સાથેનું એક આવેદનપત્ર મંગળવાર તારીખ ત્રેવીસ ના રોજ મ્યુનિસિપલ કમિશનરને આપવાનું છે. તમામની સહમતિથી, તમામ વેપારીઓની સહમતિથી સાંગણવા ચોક ખાતે ધરણા પણ આપશું અને ધરણા બાદ કોર્પોરેશન કમિશનરશ્રીને ફરીથી એક વખત રજૂઆત કરી અને આ લાખાજીરાજ રોડના દબાણનો પ્રશ્નનો ઉકેલ આવે. અને અમારી માગણી પણ એવી છે કે આ વિસ્તારને નો ફેરિયા ઝોન જાહેર કરવામાં આવે અને અહીંયા કાયમી પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવે, આવી અમારી પ્રખર માંગણી છે.
મારું નામ મહેશભાઈ મહેતા, લાખાજીરાજ રોડ એસોસિએશન પ્રેસિડેન્ટ છું. અમારે જે ફેરિયાનો પ્રશ્ન છે, બહુ જૂનો પ્રશ્ન છે. પાંચ વર્ષથી તો સતત અમે રજૂઆત કરીએ છીએ બધા વેપારીઓ, છતાં કાંઈ એનો નિવેડો આવતો નથી. હકીકતમાં આ પ્રશ્ન જાહેર પબ્લિકનો છે.
રવિવારે એટલી બધી બજાર તંગ થઈ જાય છે કે આપણે હાલીને પણ આપણી દુકાને પહોંચી ન શકીએ ને આવારા તત્વો જે ફેરિયા ભેગા આવી જાય છે એને લીધે દર રવિવારે ઓછામાં ઓછા વીસથી પચીસ મોબાઈલ અને પર્સની ચોરી થાય છે, જેની નોંધ પણ લેવાતી એ ડિવિઝનમાં બંધ કરી દીધી છે, કારણ કે એટલું બધું ઘર્ષણ વધી ગયું છે. જે સો વર્ષ જૂનો લાખાજીરાજ રોડ સારામાં સારો કહેવાતો, સારી પબ્લિક આવતી, એ બધી આવતી બંધ થઈ ગઈ આ ફેરિયાના દૂષણને લીધે. કરોડોના શોરૂમ છે એમને એમ પડ્યા છે ને ફેરિયા ખોટે ખોટા બિલ વગર જેવો તેવો માલ ઝાપડીને ધંધો કરી જાય છે. હકીકતમાં વેપારીઓ ખરેખર હેરાન થાય છે.